રાજ્યના ઇન્ટર્ન જુનિયર ડોક્ટર્સની હડતાલ સમેટાઈ છે. બે દિવસથી ચાલતી તબીબી હડતાલનો અંત આવ્યો. મુખ્યમંત્રી સાથે બેઠક બાદ હડતાલનો અંત. રાજ્યમાં તબીબી સેવાઓ આજથી પૂર્વવત થઈ ગઈ છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથેની રાજ્યના ઇન્ટર્ન અને જુનિયર તબીબોની બેઠકના પગલે રાજ્યમાં બે દિવસથી ચાલી રહેલી તબીબી હડતાલનો અંત આવ્યો.
આજે મોડી સાંજે મુખ્યમંત્રી નિવાસસ્થાને આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ સાથે જુનિયર ડૉક્ટર એસોસિએશનના આગેવાનો, સિવિલ હોસ્પિટલના પદાધિકારીઓ, ડૉક્ટર મહેશભાઈ પટેલ એનએમસીના સભ્ય અને મહેશભાઈ સોબરની બેઠક યોજાઈ અને આ બેઠકમાં આપણા મુખ્યમંત્રી સાહેબે રેસિડેન્ટ ડૉક્ટર્સની માંગણીઓને સાંભળી અને એમને એક સકારાત્મક આશ્વાસન આપ્યું અને એમને જણાવ્યું કે આ રોગચાળાની પરિસ્થિતિમાં આપ લોક તુરંત જ કામ પર લાગી જાઓ, જેને રેસિડેન્ટ ડૉક્ટરે સ્વીકારી અને હડતાલનો અંત કરી અને અત્યારની જ ઘડીએ પાછા કામ પર ફરવાનો નિર્ણય લીધો છે.